જય ખોડિયારમાં, સીતારામ બધાયની, કેમ બધાય મજામાં? તો હું આવે ગઈ આજ ખોડિયાર સિલેક્શનમાં. રાણીબેન નો હાંજી ફોન આવ્યો હોય કે હાંધાવાળી હાડીઓમાં નવો માલ આવ્યો ને, તે મને કે વિડીયો ઉતારે જાય છે, તે હું હાલો તો વિડીયો ઉતારે આવા. તો જો આ છે હાંધાવાળીયું હાડીયું, આ છે હાંધાવાળી હાડીયું. કેટલા વાર્યું છે રાણીબેન?
એ બસો વાળી.
ઠીક. રાણીબેન ને આજ છે ને મહેમાન હેતી, મન કે હાલ નહીં કે તું મને કીજે કે તી હું કેતી જાય કાં ભાવ છે ઈ. બધા પોલકા લાગે ની.
એમાં પોલકાય છે ને હાડીયું છે.
હા, સારી. આ લીલો કલર હે રૂપારો, બહી બહી વાર્યું જ છે અસલ રૂપારી.
એ બધી બસો બસો વાળી જ છે.
આમાં પછી જોઈન્ટ કરવાના આવતા હે ને ભેરા ઈ.
હા, એ હાંધો હે ને પાટલીમાં આવે.
હા,
અમુકમાં ત્રણ કટકા આવે, અમુકમાં બે કટકા આવે.
બે આવે. હા, બસ તમે કરે દ્યો કે?
હા, બ્લાઉઝ અમુક. ના, એ તો હું જો નેવરી હોય ને તો કરે ત્યાં કોઈ કરાવવું હોય તો, નકર પછી કોઈ કરે લે એમ કે.
હા હા, કરે લે. હા, જો અસલ રૂપાર બુટા વાર્યું હે.
હાડીયું તો અલગ અસલ જ છે.
હા, અસલ હે હાડિયું. તો તમારો ફોન આવ્યો ને તે હું નેવરી હતી, તે હું હાલો ને ઉતારે આવે.
મારે તો આમાં આવતું જ હોય નવું નવું એમ કે.
હા, ચાય અસલ હે રૂપારી. ચા દુધિયા કલર હે રૂપારો. આના આ હાડિયું ઓઢણા થાય કે ઓઢણા તા ન થાય?
ઓઢણા થાય હો, મોટો કટકો નીકળે ને બે તો થાય ઓઢણા.
હા, આ ઓઢણામાં હાલે કઈ આપડે.
એ ઓઢણામાં હાલે હાડીયું.
હા, આ તાર રૂપારું ઓઢણું થાય એવી જ છે હાડી ને અસલ.
અમુક સેતી આ હે રૂપા જામા કલરમાં અસલ ને અમુક અમુકમાં ઓઢણા થાય, મોટા કટકા નીકળે ને
હા હા, મોટા કટકા નીકળે તો ઓઢણા થાય.
પછી તો આપણે કોઈ ભાવ માથે હોય, એ ઝીણકો હોય, કોઈ મોટો લેવો હોય તો કોઈ કહે કે વધારે અમે આપી દઈએ, તો પછી આપણે એને દઈએ એમ કે.
લેવો હોય તો. હા હા, જો એકા બીજાથી હરો છે હાડી અસલની. જો અસલ કેરિયું વાળી છે.
આધાવારીમાં તો માલ આવતો જ હોય.
હા,
એ અટાણે કામ આપણે થોડુંક સુમાહું રહ્યું ને એટલે વધારે ઈ હાલે.
ઈ હાલે. હા,
ભારી માન તો પછી આપણે લગન ટાણે લઈએ વધારે.
આ રૂપાર ઓઢણું થાય એવી છે ઝીણી ડિઝાઇન નું.
આનો કટકો લાગે જોઈન્ટ કરવાનો.
હા, ઈ ત્રણ કટકા છે, એક બ્લાઉઝ નો છે.
હમ. હા, આ હાડી તો બહુ અસલ છે.
હાડી બધી અસલ જ આવે.
આ તો જો રૂપારી, આ પોલકાન લાગ ભાગ લાગે.
ઈ પોલકાનો છે.
હા, આ રહ્યો, આ પોલકો જ છે. હા, આ તો ડિઝાઇન હે કે?
હા, ઈ
હા, વેસમાં ડિઝાઇન આવતી લાગે.
ડિઝાઇન આવે એનો કલરમાં કઈ ન હોય, ડિઝાઇન છે.
હા. હા, ચાલે. આ તો લીલો કલર હે રૂપારો. બંધ કરી દે ત્રણ. તો જો આ રૂપારો લીલો કલર હે ને કાપડ બહુ અસલ હે. બધું હાડીઓનું કાપડ એવું હે અસલ. જો હાડિયું તો બહુ અસલ હે. હજે બીજું હાડિયું એ હે ને તમારી પાસે?
હા, બીજી છે. આંધાવાળી પણ છે ને આખી પણ છે.
હા,
પછી ઓઢણામાં છે.
ઓઢણામાં. હા, આ લાલ કલર હે રૂપારો.
અમે વિડિયા ઉતારતા જોઈએ એટલે ઈ કે આમાં થોડો થોડો માલ મેળવા રાખીએ.
હા, ઈ કે થોડો થોડો મગાવીએ ને તો વાંધો ન આવે.
અટાણે બધાય નવું નવું જોતું.
બ તો ન થોડો થોડો મગાવીએ ને તો પાછું ઈ કે કામ નવું નવું આવતું જાય. તો આ હે ઓલા બાંધણીની હે રૂપારી. જો આ અસલ હે, આખી ખોલે ને દેખાડા. જો હાથીડા વાળી હે બાંધણીની. આવ્યું હાડિયું આ હાંધા વાળિયું બહે બહે રૂપિયાની. આ આપડી પોરમાન જાય તો આના ભાવ વધારે હોય.
હોય વધારે આપણી મેલ ન કરતા હોય એટલે ઈ કે
હા, આપણે કે એક જ ભાવ રાખતા હોય એટલે
થોડુંક આપણે પચાસ સો રૂપિયા સસ્તું રાખીએ.
હા. આ હાડી તો બહુ અસલ હે.
મરૂન કલર માં અસલ હાડી.
પાછી બાંધણીની હે ને, બાંધણીની ડિઝાઇન જાય નો.
હા,
આ હે દરબારી હાડી. જો ખોલે ને દેખાડા તમને ખ્યાલ આવે. આ દરબારી હાડી છે. આ બધી હાંધા વાળિયું જ છે હાડિયું.
હા, બધી.
પછી આકડી બીજું પણ દેખાડી હું.
આ બધીનો ભાવ એક જ છે.
હા, બસો રૂપિયા બધીનો ભાવ એક જ.
આમાંથી ઓઢણાય થાય, ઓઢણા કોઈની જોતા હોય તો. આ કલર અસલ હે રૂપારી. વધારે તો આ ઓઢણા થાય એવી જ છે અસલ રૂપારી.
બધી ઝીણી ડિઝાઇન છે ને તે ઓઢણામાં હાલે ને હાડીઓમાં હાલે.
હા, હાડિયુંમાં હાલે.
અટાણે કામ ઓઢણાય પણ નવી નવી કરે ભાઈ.
હા, હાડિયુંમાંથી જ અટાણે તો ઓઢણા થાય.
પાછું કઈ મૂંઘું મૂંઘું જોવે નહીં કે ગમતું હોય એટલે લે જ લે.
હા, ગમતું હોય એટલી લે લે. હા, આ દરબારી હાડી છે. ચાલે, આમાં બધા અલગ અલગ કલરની છે. હમ સારી, બધી હાંધાવાળી હાડિયું છે, બધું અસલ છે. એક જોઈએ તો એક ભૂલે જાય એવી. મને એટલા તો બહુ ન ખબર પડે, કેમ કે આપણે ડ્રેસ પહેરતા હોય એટલે હાડીઓનો કઈ અનુભવ ન હોય, કારોક પહેરવાની હોય.
આ બ્રાસાની દેખાડે ને.
હા, આ બ્રાસાની હોય હાડિયું તો બધી રૂપાની. આ બધો સુરત થી જ માલ આવે ને.
સુરત થી આપણે થોડો થોડો પાર્સલ મેળવા જ રાખીએ.
હા, થોડો થોડો માલ ચાલુ જ હોય. ઉપર રીંગણી કલર છે અસલ. પછી આ કોઈને લેવી હોય ને તો પછી રાણીબેન ને હંસો હે તે આપડી હાંધો કરે દે.
હા હા તો કરે.
હા, કોઈને ઇનને લે જાવી હોય તો ઇનને કટકાઈ લે જાય. આ બીલું કલર હે રૂપારો. આનું ઓઢણું તો થાય કઈ
હા હા ઓઢણી થઈ હો.
અસલ હે ઓઢણા જેવું રૂપારું. તો આ છે ને મલક માલ આવ્યો હે, અલગ અલગ ડિઝાઇન બધે. આ અસલ હે હાડી. આ તાર ઉપારું જાડું કાપડ છે હો અસલનું.
છે મલ કોટનમાં.
હા, કોટન ટાઈપમાં હે આ. લુગડું અસલ હે. આ આ એવી જ છે.
એ બધી હે મલ કોટનની છે.
હા, હાડિયું બધી અસલ હે રૂપારી. આમાં વેસમાં છે ને આવી રીતે હાંધો આવે.
એમાં હાંધો કરી લાવી.
પછી આ હાંધો પાટલીમાં આવે જાય ને કઈ આપડી.
હા, એ હાંધો કરી લાવી છે હારી.
જો આ હાંધો કરેલ હાડી આવી ને તમને દેખાડા. જો આવી રીતે વેસમાં હાંધો આવે, પછી આ હે ને આપડી પાટલીમાં આવે છે એટલે દેખાય નો કઈ. આ છે ને આપડી જો આવી રીતે આવે હાંધો કરેલ. આ પોલકું હે ને આ વેસમાં હાંધો આવે. જો આવી રીતે પછી જોઈન્ટ થઈ જાય, કોઈને ખબર ન પડે હાંધા વાળી હાડી છે.
પાટલીમાં હાંધો આવે ને ખબર ન પડે.
આ હે અસલ લાલ રૂપારો કલર. આ હાંધો કરેલ લાગે.
ના, એને
ના ના, હાંધો તને જ કરી. સારું પારે હે લાલ કલરની હાડીયું તો બધી અસલ હે રાણીબેન પાસે. કોઈની લેવી હોય તો રાણીબેન નો કોન્ટેક્ટ કરજો. જો આ છે રૂપારી પીરો કલર હે, આમાંય હાંધો કરેલ હે. આપણે આ હલ્દીમાં પહેરાય એવી છે. એ તો હલ્દીમાં પીર્યું હાડિયું જ પહેરે બાયું. આ રૂપારી હલ્દીમાં પહેરાય એવી છે. આ હે બ્રાસાની હાડી. જો આ મસ્તીની હે, વર્ક વાળી હે અસલની. પટોય રૂપારો હે. આ હાડિયું બધું મસ્તીની હે. આ ત્રણ કલરની હાડી હે, ત્રણ કલરની હાડી હે. આ અસલ રૂપારી બાંધણીમાં હે.
છે ને આ કોરા કાપડમાં
હા, આસ્યું આસ્યું હે અસલની. ચાર રૂપારો ઝેરી લીલો હે, ફૂલડા વાળા. આનો ઓઢણોય the હગે રૂપારો,
ઓઢણાની ડિઝાઇન છે ને અસલ ઓઢણાય થાય.
ઓઢણું જ થાય આનો રૂપારો.
આ અસલ હે રૂપારી કેસરી કલરની. આ એ કઈ બ્રાસા માથે આવે ને?
ઈ બ્રાસામાં છે, ઈવાય ઓઢણાય કરે અટાણે.
હા, આવાય ઓઢણા થાય. હા,
હા, આમાંથી કરે.
આ અસલ હે રૂપારી.
એ આ બધી બ્રાસામાં.
રાણીબેન ને ના માલ તા બધોય અસલ આવે. નાના છોકરા થી માંડે ની ટોટલી વસ્તુ જડે. આ દરબારી સાડી છે. આ અસલ હે રૂપારી. આ ઓઠ. તો જો રાણીબેન ને ના ઓલો હાંધા વારે હાડીઓ નો માલ આવે ગોતી. જો હાડીઓ બધી અસલ હે ને તમારે કોઈને લેવી હોય તો રાણીબેન નો કોન્ટેક્ટ કરજો. ને અમારા ચેનલ નું નામ હે khodal Gir Gaushala, તો અમને બધાને સપોર્ટ કરજો ને આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. તમારો સપોર્ટ ઈ હે તો અમે આગળ વધી શક્યું. તો અમારા ચેનલની સબસ્ક્રાઈબ કરી દીજો ને અમારો વિડીયો શેર કરી.